મોટા ભાગના મોટા ભાગના લોકોને રોગની શરૂઆત અહીંથી જ થાય. અને આપ સૌ આ પાંચ કારણને આજે સમજી લ્યો અને એનું સોલ્યુશન કરી નાખો તો તમને જે કાંઈ શારીરિક સમસ્યા હશે એમાંથી ઝડપથી મુક્ત થશો. ફરીવાર સમસ્યા આવવા માટે વાર લાગશે અને સમસ્યા થશે પણ નહીં. એટલે શરૂઆત અહીંથી થાય. આ શ્લોકથી શરૂઆત કરું છું. રોગ સર્વે મંદેગ્નો સુતરામ ઉદરાણિતુ અજીર્ણે મલિને અન્ને જાયંતે મલ સંચયા. રોગાહ એટલે રોગો, સર્વેપી એટલે બધા જ, પાંચ વસ્તુથી થાય. પહેલું, પાચન શક્તિ મંદ પડે. બીજું, છાતી બહાર પેટ આવે. ત્રીજું, એસિડિટી, ગેસ, કબજિયાત. ચોથું, મલિને અન્ને ઝેરયુક્ત ભોજન. અને પાંચમું, મલ સંચય. છેલ્લેથી શરૂઆત કરું છું. ઝાડો, પેશાબ, પરસેવો સાફ આવવો જોઈએ. રોજ દિવસમાં એકવાર પરસેવો નીકળવો જોઈએ. જો આપણને નથી નીકળતો તો પાડવો પડશે. અત્યારે એક ટ્રેન્ડ ચાલ્યો છે અને હવે નવા વર્ગમાં બહુ પોઝિટિવ ટ્રેન્ડ છે. એક નેગેટિવ અને પોઝિટિવ બે કહું. નેગેટિવ એ છે કે બીમારી મોટી આવી જાય ને પછી ગંભીરતા દાખવે, અને પોઝિટિવ એક સમાજનો વર્ગ એવો ઊભો થઈ રહ્યો છે કોવિડ પછી ખાસ કે આપણે બીમાર જ ન પડીએ. તો આજે આયુર્વેદ કથા એટલા માટે છે કે આપ બીમાર જ ન પડો અને કદાચ બીમાર હોય તો એમાંથી બહાર આવી શકો. એટલા માટે સૌથી પહેલો રિપોર્ટ, શરીરનો પરસેવા વાટેથી કચરો નીકળવો જોઈએ. દિવસમાં એકવાર તો પરસેવો પાડવો જ પડે. કાંઈ ન કરો તો કમસે કમ કમસે કમ સૂર્ય નમસ્કાર. બસ, બહુ મોટો વિષય છે યોગનો અને દોઢ કલાકમાં એ બધું આવે નહીં, પણ એક સૂર્ય નમસ્કાર બસ. એક નક્કી કરો કે સૂર્ય નમસ્કાર કરીને પરસેવો વળી જાય પછી જ મારે દિવસની શરૂઆત કરવાની. પહેલું. બીજું, પેશાબ ખુલાસીને આવવો જોઈએ, સાફ આવવો જોઈએ. ત્રીજું, ઝાડો સાફ આવવો જોઈએ. સવારમાં જાગીએ, દાંતણ પાણી મોઢા મૂકીએ, બે પાંચ મિનિટ થાય, સંડાસમાં જઈએ અને બે જ મિનિટમાં ટ્રેક્ટર ખાલી. હાંસ હળવું ફૂલ લાગવું જોઈએ તો આપણે તંદુરસ્તી. અહીં જેટલા લોકો બેઠા એને પોતાનું પેરામીટર કરવાનું કે હવારમાં જાગીને બે જ મિનિટમાં પેટ સાફ આવે છે, નથી આવતું તો આપણે બીમાર. બીમારીની શરૂઆત થઈ ચૂકી છે.